નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ઐતિહાસિક ભગવાન શ્રી નરસિંહજીનો 288મો વરઘોડાને લઈને આજે ભગવાન શ્રી નરસિંહજીની ચાંદલાની વિધિ કરવામાં આવી. કાર્તકી પૂનમ દેવ દિવાળીએ ભગવાન નરસિંહજીના લગ્ન તુલસીજી સાથે થાય છે. આ પ્રસંગે માંડવી રોડ સ્થિત નરસિંહજીની પોળમાં મંદિરે આજે નરસિંહજી ભગવાનની ચાંદલાની વિધિમાં હજારો ભક્તોએ ભગવાન નરસિંહજીને ચાંદલા વિધિમાં જોડાયા હતા. આજે ચાંદલા વિધિ બાદ ભગવાન નરસિંહજીનો 288મો વરઘોડો કાઢવામાં આવશે. આ વરઘોડામાં ભજન મંડળી સાથે, બેન્ડ બાજા સાથે હજારોની સંખ્યામાં ભક્તો વરઘોડામાં જોડાશે. આ વરઘોડામાં બાળકો પણ વેશભૂષા ધારણ કરી જોડાશે. આ વરઘોડો નરસિંહજીની પોળમાંથી નીકળશે અને તુલસીવાડી ખાતે પહોંચીને તુલસી માતા સાથે વિવાહ થશે. આજે નરસિંહજીની પોળમાં નરસિંહજી ભગવાનની ચાંદલાની વિધિ કરવામાં આવી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કારતક સુદ પૂનમ એટલે નરસિંહજી ભગવાનના વરઘોડાનો લગ્નનો દિવસ. ખૂબ જૂની માન્યતા છે. 288 વર્ષથી આ વરઘોડો નીકળે છે. વર્ષો પહેલા જ્યારે ચાર દરવાજા પૂરતું વડોદરા શહેર નિમિત્ત હતું, ત્યારે તુલસીવાડીમાં સાધુ સંતો આવતા હતા, ત્યાં એમનો મુકામ થતો હતો. એમાંથી એક સાધુની તબિયત બગડતા એમને પોતાના શાલિગ્રામ આ 10મી 11મી પેઢીવાળા હરગોવનભાઈને આપેલા હતા કે મારા ઠાકોરજીને ઘરે લઈ જા, સુખડીનો પ્રસાદ ધરાવજે, અખંડ દીવો કરજે અને કારતક સુદ પૂનમના દિવસે મારી સમાધિ ઉપર મારા ઠાકોરજીને લઈને આવજે. ખૂબ જૂની માન્યતા છે. એક નાના સરખા ઘરમાં આપણે આ સેવા કરતા હતા, એમાંથી એક મંદિરના સ્વરૂપમાં આજે ઠાકોરજી બિરાજે છે. આઠ સમાના દર્શન થાય, પણ ક્યારેય આપણે ઠાકોરજીનો ચરણ સ્પર્શ કરી શકતા નથી કે નિજ મંદિરમાં જઈ શકતા નથી. આ એક જ દિવસ એવો હોય છે કે જે દિવસે આપણે ઠાકોરજીને ચાંદલો કરી શકીએ, ચરણ સ્પર્શ કરી શકીએ, એટલે લોકોમાં ખૂબ ઉત્સાહ હોય છે. આ એક પોળ નરસિંહજીની પોળ છે. દરેક ઘરમાંથી એવું કહેવાય કે અત્યારે એનઆરઆઈ બધા અમેરિકા કે લંડનમાં વસતા હોય, આ દિવસે અહીં આવવાની કોશિશ કરે કે જેથી ઠાકોરજીની સાથે અમારું મિલાપ થાય. અને જ્યારે સવારના પોરમાં પાલખી પાછી આવે છે, ત્યારે દરબારબેનના ખાંચાથી અહીં આવવું હોય તો ચાલતા આવતા 8થી 10 મિનિટ થાય, પાલખીને આવતા 2.5 કલાક થાય છે. લોકોને એવું છે કે આજે ઠાકોરજી અમને સ્વયં દર્શન કરવા માટે આવે છે, એટલે ઘરે ઘરે પધરામણી થાય છે અને એનું મહત્વ ખૂબ જ મોટું છે.